મહારાજની જય, લાલજી મહારાજની જય, પધારેલા હરિ ગુરુ સંતની જય. તો જીવ ઈશ્વરને ઓળખવા અને ભટકે અવનીમાં, સાચા સદગુરુ ભેટતા જીવ શિવ બની જાય. તો લાલ લાલ મેલી નહે દેખત સબ મે લાલ, તાકે પદ વંદન કરું મમ ગુરુ લાલ સે લાલ. તો મારા ગુરુએ દયા કરી અને મુજ પર કીધી મેં આત્મ પદ ઓળખાવ્યું, હવે જન્મ મરણ નહીં ફેર. માટે ગુરુ અમારા ગારુડી અને મુજ પર કીધી મેર, મોરા બતાયા મરમ તણા ઉતરી ગયા સબ ઝેર. સદગુરુ મહારાજની. આજે પાવન અને પવિત્ર દિવસ, ગુરુ પૂર્ણિમાનો દિવસ. કારણ કે ગુરુ પૂર્ણિમા છે એ વ્યાસ પૂર્ણિમા છે, ગુરુ શિષ્યના મિલનનો દિવસ છે. કારણ કે સંતોએ કીધું, જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવનીમાં, સાચા સદગુરુ ભેટતા જીવ શિવ બની જાય. તો સાચા શા માટે કહેવું પડ્યું? કે આદિકાળમાં કંઈક ખોટા ગુરુ હશે એટલે સાચા કહેવું પડ્યું ને. સંતોએ કીધું સાચા સદગુરુ ભેટતા જીવ શિવ બની જાય. પણ હમણાં સત્સંગમાં વાત થઈ હતી કે જીવ છે એ વાસ્તવિકમાં ખરેખર શિવ છે, જીવ છે જ નહીં. પણ જ્યાં સુધી આ જીવ સંસારની માયામાં, આ માયાના ચક્રમાં, વમળમાં ભટક્યા કરે છે, 84 લાખ ખાણીમાં વારંવાર અવતાર ધારણ કરે છે, એટલે એને પોતે જીવ છે એવો ભાસ થયો છે. એટલે હું તન છું, શરીર છું, મન છું, આ મન મારું છે. આ ચક્રમાંથી જીવ બારો નીકળતો નથી અને શિવ સ્વરૂપને પામતો નથી. પણ આ જીવ ઈશ્વરને ઓળખવા માટે આ જગતની અંદર કંઈક જન્મથી ભટકતો ભટકતો ફેરા ફરતો ફરતો આવે છે અને થાકતો પણ નથી.
કેવી રીતે? કે આપણે ભજનની અંદર, વેદોની અંદર, શાસ્ત્રોની અંદર વાંચ્યું છે કે જ્યારે જીવ માના ગર્ભમાં હોય ત્યારે ઊંધા મસ્તકે લટકતો હોય, નથી ત્યાં પવન, નથી ત્યાં પાણી, નથી ખોરાક, નથી શ્વાસ, કાંઈ નથી, છતાં પણ આ જીવ જીવે છે. એટલે સંતોએ કીધું ને, ઈશ્વર તું પણ છે વિજ્ઞાની. બંધ શ્રીફળમાં પાણી, આ બંધ શ્રીફળની અંદર પાણી ભર્યું, એ પાણીની અંદર ગોટો, ગોટાની ઉપર કાછલી અને કાછલીની ઉપર રૂછા, એને આપણે શ્રીફળ કહીએ. અને જે મેન તત્વ છે એ અંદર છે. એવી રીતે જે પરમાત્મા બોલે છે એ પ્રાણી માત્રની અંદર ચરાચર ભરેલો છે, પણ દેખાતો કેમ નથી? છે છતાંય દેખાતો નથી. એ જ મારું તમારું અજ્ઞાન છે. એટલે કીધું કે જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવનીમાં. અવની એટલે આ સંસાર, આ વિશ્વ, આ ભવસાગર. આની અંદર 84 લાખ જીવ છે, પણ પશુ પંખી એને કોઈને ખબર નથી કે ભગવાનનું ભજન કરવું તો કેવી રીતે કરવું. કદાચ અહીંયા આપણે ભજન હાલે છે, કોઈ નાની એવી ગરોળી, માખી, મચ્છર, જીવ જંતુ, આ બધા જ ભજન સાંભળતા હશે, બધા જ આનો લાવો લેતા હશે, પણ જીવ જંતુ કોઈ આવીને કહે કે આ સત્સંગમાં અમને બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. એક 84 લાખ પ્રાણીની અંદર મનુષ્ય જે એક એવો અવતાર છે કે જે કેવી રીતે સંસારની સાગરની અંદરથી તરવું, કેવી રીતે ભગવાનનું ભજન કરવું, કેવી રીતે ઈશ્વરના દર્શન કરવા અને કેવી રીતે આ ભવસાગરમાંથી પાર ઉતરવું, એ એક મનુષ્ય દેહથી જ થાય છે. એટલે ભજનમાં ભાઈએ કીધું તું ને કે મોંઘો મનુષ્ય દેહ ફરી રે ફરીને મળે નહીં વારંવાર, એ ભાઈ તું ભજી લેને કીર્તા. તો આ બધા ભગવાનનું ભજન નહીં કરતા હોય? બધા જ કરે છે, પણ ભગવાન ઢૂંઢને ચલા, ભગવાન મિલા નહીં કોઈ, ભગવાન હે મન તેરા, ભગવાન દૂજા નહીં કોઈ. આપણું મન છે એ જ ભગવાન છે, પણ મન કોને કહેવાય એની આપણને ખબર નથી. કારણ કે આજના ડોક્ટરો, આજના વૈજ્ઞાનિકો, આજના સાયન્સકારો કદાચ આ શરીર આખું ભાંગીને ભૂકો થઈ ગયું હોય ને તોય એવી ટેકનિકલ યોજના છે કે એને જોડીને પાછો હતો એવો ને એવો કરી દે. પણ જ્યાં પ્રાણ આની અંદરથી વયો ગયો ઈ પૂરવાની કોઈની તાકાત છે નહીં. એને કીધો ભગવાન, એને કીધો કુદરત, એને કીધો ઈશ્વર.
જો આપણી સત્તા હાલતી હોય ને તો આમાં કોઈ એવા ડાયા ડમરા નથી કે ભગવાનને માને. કોઈ માને એવા છે? આ તો પરમાત્માની સત્તા છે. ઈ પરમાત્મા આપણી ભીતર બોલે છે, કઈ રીતે બોલે છે, કેવી રીતે બોલે છે, એની નિશાની શું? ઈ સાચા સદગુરુના શરણે જાય તો પરમાત્મા કેવી રીતે છે એ આપણને ગુરુ મહારાજ શાન કરીને બતાવે. એટલે કીધું, આંખે દેખાડિયાને હાથે જલાવિયા, નામ તણા નિશાનથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી, જ્ઞાનથી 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 રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી. સદગુરુનું જ્ઞાન હોય ને તો જ ખબર પડે હો. આપણે એમ કહીએ કે એ તો આપણને હાથે થઈ જાય, હાથે કાંઈ થાય નહીં બાપા. ઘરમાં રહીને ભજન કરવું હોય ને તો કોઈથી થયું નથી, થાય નહીં. અને ભજન કરવું હોય તો એના માટે એકાંતની પણ જરૂર નથી, કારણ કે હજારો ઈશ્વરોના નામ છે. એ હજારમાંથી સદગુરુ અનેક ઈશ્વરને બાદ કરાવીને એક ઈશ્વર નક્કી કરાવે છે. હમણાં બેને કીધું ને, ઈશ્વર ઈશ્વર બોલે છે ઈ જ ઈશ્વર છે. પણ કેવી રીતે બોલે છે, ક્યાં રહીને બોલે છે, અંદર બોલે છે કે બહાર બોલે છે, એની આપણને ખબર નથી. ઈ સદગુરુ ખબર કરાવે. હવે ઈ ગુરુ મહિમાની આજે રાત છે અને ઈ ગુરુ મહિમા એનો આપણે અનંત મુખે વર્ણન કરીએ તોય આપણીથી થાય એવું નથી. એટલે કહે છે ને, સદગુરુ પૂજનની આવી રાતડી રે લો, લા સદગુરુ પૂજનની
આવી રાતડી રે લોલ.
લહરખે કરું પૂજન ગુરુ દેવનું, મહિમા વખાણું ગુરુ દેવનો રે લોલ.
હરખે કરો પૂજન ગુરુ દેવનો, મહિમા વખાણું ગુરુ દેવનો રે લોલ.
શાંતિથી ચા પાણી આપજો. આ સદગુરુ પૂજનની રાતડી છે. ગુરુ એટલે તમને કદાચ એમ થાય કે દેહને ગુરુ થોડો કહેવાય. આ શરીર છે એ કોઈનો ગુરુ થયો નથી અને થાશે પણ નહીં, પણ ઈશ્વર છે એ અઘાટ છે અને સદગુરુ છે એ ઘાટ છે. આ ઘાટ ન હોય ને તો અઘાટની ક્યારેય ખબર પડે નહીં. કારણ કે આપણા આગળના રામચંદ્ર ભગવાન કહી કે જેને ગુરુ વશિષ્ઠના શરણે જવું પડ્યું હતું અને હું કોણ છું એની ઓળખાણ કરવી પડી હતી. પછી જે કૃષ્ણની વાત કરી એ કૃષ્ણને પણ દુર્વાસાના શરણે જવું પડ્યું અને એ કૃષ્ણને રૂક્ષ્મણી જ્યારે દુર્વાસાને તેડવા ગયા ને ત્યારે દુર્વાસાએ કીધું કે તમારે તો સોનાની દ્વારકા, સોનાનો રથ, સોનાના દાગીના, તમારે કોઈ કમી નથી. આવા સોનાના રથ લઈને આવો ને, એમાં તમારો ગુરુ મહારાજ એટલો સસ્તો નથી કે સોનાના રથમાં બેસી જાય. ત્યારે કૃષ્ણ ભગવાને કીધું તો અમે શું કરીએ? તો અમારે દ્વાર પધારો. એટલે દુર્વાસાએ કીધું કે તમે 100 યજ્ઞનું પુણ્ય કમાણા હો તો સદગુરુને તેડવા આવો. હવે 100 યજ્ઞનું પુણ્ય, આપણે તો આ જિંદગીની અંદર બે યજ્ઞ નથી કરી શકતા, અને આજે આપણા ગુરુ મહારાજે આ બે યજ્ઞ કર્યા છે. ક્યાં ક્યાં? એક દ્રવ્ય યજ્ઞ અને એક જ્ઞાન યજ્ઞ. આપણે જે 6 વાગ્યે પ્રસાદ લીધો ને એને દ્રવ્ય યજ્ઞ કહેવાય. અને સંતોએ કીધું છે પેલા પેટનું કરવું, પછી વેઠનું કરવું અને પછી ઠેઠનું કરવું. ભૂખ્યા ભજન કરવા હોય તો થાય? ન થાય. એટલે એને કીધું દ્રવ્ય યજ્ઞ, અને અત્યારે જે ચાલી રહ્યો છે ને એને જ્ઞાન યજ્ઞ કહેવાય. એટલે એમ કીધું કે 100 યજ્ઞનું ફળ હોય અને તેડવા આવો તો ગુરુ મહારાજ તમારા દ્વાર આવે. કૃષ્ણ તો રૂક્ષ્મણી પાસે આવ્યા. રૂક્ષ્મણીને કીધું કે ગુરુ મહારાજે તો આવી આજીજી કરી છે કે 100 યજ્ઞનું ફળ હશે તો ગુરુ તમારે દ્વાર પધારશે. રૂક્ષ્મણી આવ્યા ઘેરેથી, મેલમાંથી હાલતા હાલતા દુર્વાસાના આશ્રમે આવ્યા અને ગુરુ મહારાજે કીધું કે જો તમે 100 યજ્ઞ કર્યા હોય તો એનું ફળ આપો, એટલે ગુરુ મહારાજ તમારે દ્વાર પધારે. રૂક્ષ્મણી કહે કે ગુરુ મહારાજ 100 નહીં, 100 નહીં, 8 યજ્ઞ કરીને આવી છું. તો કયા કયા યજ્ઞ કર્યા બતાવો. એટલે રૂક્ષ્મણીએ કીધું મારા ઘરેથી નીકળી અને તમારા શરણ સુધી આવીને મેં ડગલા ભર્યા, 108 ડગલા ભર્યા. તો એક એક ડગલે ડગલે યજ્ઞનું ફળ છે. તો 100 ડગલા તો તમને અર્પણ કર્યા, 8 ડગલા વધ્યા એનું હું? સુદામા રસ દુર્વાસા ઋષિ તરત ને તરત તૈયાર થઈ ગયા. પણ દુર્વાસા ઋષિ કે તમે આ સોનાનો રથ લઈને આવ્યા અને કદાચ એને ઘોડા જોડ્યા છે, એ ઘોડો આડા અવળો હાલે અને અમને રોદો આવે તો અમને મજા ન આવે. તો તમે ને રૂક્ષ્મણી રથે જૂતો, ઈ રથમાં ગુરુ મહારાજ બેહે અને તમારે આંગણે આવે તો આ 14 લોકનો નાથ કૃષ્ણ પરમાત્મા જગતમાં એક પણ વ્યક્તિ ન કહી શકે કે કૃષ્ણને ભગવાન ન કહેવાય. ઈ ભગવાનની સાક્ષાત જગદંબા રૂક્ષ્મણી રથે જૂતી જો દુર્વાસાને તેડવા ગયા હોય તો આપણી તો હું હેસિયત કયો લ્યો. આપણે તો ગુરુ હામી ગાડી લઈને તેડવા આવે તોય ન આવવું હોય. બેસતા ઉનકી કરે બરદાસા, નહીં ભરોસા ગુરુ ગોવિંદ કા, એહી અજબ તમાશા, સદગુરુ હે સાચા હે સાચા હે સાચા. મારે ને તમારા 1.5 કરોડનો બંગલો હોય ને એક અઠવાડિયું કે 15 દી જાત્રા કરવા જવું હોય ને તો એ બંગલાને 150 રૂપિયાનું તાળું મારજો અને દોઢ મહિનો મહિનો જાત્રા કરો એટલે તમને ભરોસો હોય તાળું માર્યું છે ને આપણા ઘરે કોઈ ચોરી કરશે નહીં. પછી અહીંથી આપણે કાઠિયાવાડમાં જવું હોય કે કદાચ અહીંથી વિદેશમાં જવું હોય તો તમે ટિકિટ કઢાવો અને આરામથી સોફામાં હુઈ જાઓ. 500 રૂપિયામાં ડ્રાઈવર ઉપર ભરોસો, પણ આપણને આપણી ઉપર ભરોસો નથી. પછી કાઠિયાવાડથી આ બધા દેહના છે ખબર હોય, આપણા ફરજાની અંદર કદાચ બાંધી હોય ભેંસ તો ભેંસને તમે આખો તમારી સોસાયટીની અંદર, તમારા શેરીની અંદર કોઈ સંત મહાત્મા પ્રગટ થયા હોય તેને કોઈ ઓળખી શકે નહીં. એટલે કીધું ચર્મ દ્રષ્ટિવાળા દેહને ઓળખે, આત્મ દ્રષ્ટિએ હરિ આપ. અવતારી પુરુષને કોઈ ન ઓળખે, ભલે બેટો હોય કે બાપ. તો આજે ગુરુ પૂર્ણિમા છે. આજ રે તમે વાતો કરવામાં તો મજા નહીં આવે. આજ રે હો ગુરુ પૂનમની રાતડી, જોઉં છું મારા ગુરુજીની વાટડી. કારણ કે જે આપણને આ સંસારના અવસરનો આનંદ ન હોય ને એટલો ગુરુ પૂર્ણિમાનો આનંદ હોય. શા માટે? ગુરુ એટલે શું? ગુરુ કોઈ દેહ નથી, ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ કોઈ પદાર્થ નથી, ગુરુ કોઈ ઝાડ નથી, ગુરુ કોઈ ફળ નથી, કે ગુરુ કોઈ નીર નથી કે નદી નથી. એમાં આપણે નાહી લેશું તો નિર્મળ થઈ જાવું, અમર થઈ જાવું. ગુરુ એક તત્વ છે, ગુરુ એક જ્ઞાન છે અને એ સદગુરુ વિશ્વ વ્યાપકની અંદર છે. પણ વ્યાપકમાં ગુરુ આપણી પાસે એટલી બધી આંખું નથી કે વ્યાપકમાં આપણને ગુરુને ઓળખી શકી. એ વ્યાપકમાંથી લઈ અને સદગુરુ મહારાજે આપણા ઘટની અંદર આપણને ઈશ્વર નક્કી કરાવી દીધો. એટલે સંતો કહે છે ને કે તારા ઘટમાં પિયુજી બિરાજે, જોઈ અંતર પટ ખોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. પછી વૈષ્ણવ સંપ્રદાયના ગાયને એ તારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી ગાયને. પછી આપણે બેનું ગાયને, હારે તારા ઘટમાં ગોવિંદ બોલે, બાર એને સીધા ખોળે, કે બાર એને સીધા ખોળે જીવલડા. સંતો આંગળીના ઈશારો કરીને કહે છે કે ઘટની અંદર ઈશ્વર છે, બહાર ક્યાંય છે નહીં. હે બહાર નથી. પણ આજનો માનવી મંદિરમાં, તીર્થમાં, વ્રતમાં, જાત્રામાં, હોમમાં, હવનમાં, વ્રત, તપ, તીર્થ, ઉઘાડા પગે આડા પગે, આડું તિલક, ઊભું તિલક, માથે જટા, દાઢિયું, એટલું કરો પણ ભગવાન મળતો નથી. પણ ભગવાન છે એ સંતો કહે છે આપણી ભેગો છે, મન છે એ ભગવાન છે. પણ કોઈ સંત મહાપુરુષના શરણે ગયા એટલે એ સંતે કીધું કે તમારું મન છે એ ભગવાન ન કહેવાય, તો શું કહેવાય? કે તમારું મન છે ને એ માકડા જેવું છે. ઘરે જાય તો ઠેકડો મારે, સત્સંગમાં જાય તો શાંતિથી બેહે, માકડાની જેમ અહીંથી તે ને અહીંથી તે છલાંગ મારે છે. તો એને કેન્દ્રિત કરવું હોય તો કેવી રીતે કરવું? બીજા સંત આગળ ગયા તો એ સંતે કીધું તમારું મન છે એ ધજાની પૂંછડી જેવું છે. જેમ ધજા પવન આવે એમ ફરકે અને વરસાદ પડે ને ભીની થઈ જાય એટલે શાંત થઈ જાય. એમ આપણે આ સંસારના ચક્રમાં જ્યારે તમે લગ્નમાં જાજો ત્યાં તો બહુ આનંદ આવશે, ગંજી પટ્ટા નહીં ગમે. હે એટલે કીધું સંત બાળીને છેટા ભાગે, રોજ પાખંડીને પગે લાગે, પછી ધન દોલતને દીકરા માગે, દિલમાં વાતું દુઃખની. આ સંતોને દુઃખ થાય છે એટલે એની વ્યથા કરે છે. પણ મીરાબાઈએ કીધું આપણા ગુરુજીની વાતું રે વાતું કોની આગળ કરીએ, જેને જેને પૂછું એ તો દૂર રે બતાવે, મળ્યા ઠગારા લોકો રે વાતું કોની આગળ કરીએ. કોને કેવી? કોઈ કહેવા જવાય એવું છે? આપણામાં ભગવાન છે એ આપણે કેમ કેવું? અને આ જગતનો માનવી કોઈ માને એવો પણ નથી. પણ જો જીવનની અંદર સમર્થ સદગુરુનું શરણ મળી જાય, કારણ કે આગલા મહાપુરુષોને ગુરુના શરણે જવું પડ્યું, આપણે રામને વશિષ્ઠ પાસે જવું પડ્યું, કૃષ્ણને દુર્વાસા પાસે, રામાપીરને બાબા બાળનાથને શરણે જવું પડ્યું, સ્વામિનારાયણ ભગવાનને રામાનંદ સ્વામીના શરણે જવું પડ્યું. ઈ રામાનંદ સ્વામીએ સેજની અંદર એને કૃષ્ણ ભગવાનના, રામના, રામાપીરના, અરે ખુદના દર્શન કરાવી દીધા. એટલે કીધું સ્વામિનારાયણ ભગવાન સાખી લખી ગયા કે જન્મા કૌશલ દેશ વેશ બટુનો લઈ તીર્થમાં ફરા, રામાનંદ મળ્યા સ્વધર્મ. હું કીધું સ્વધર્મ, સ્વધર્મ ચલાવ્યો, અજ્ઞાનથી મોટા કર્યા. જે આપણી અંદર અજ્ઞાન હતું, અંધારું હતું, એ દૂર કરી અને જ્ઞાનરૂપી પ્રકાશ જેના જીવનમાં પાથરી દે ને એને જ ગુરુ કહેવાય. ગુરુ કોઈ દી તોડે નહીં, ગુરુ જોડે. ગુરુ કોઈ દી વાદ વિવાદ કરાવે નહીં, ગુરુ તો સંવાદ કરાવે અને બીવરાવે નહીં, બાવો નહીં, બી વાવે ને ઈ બાવો. અને પાત કરાવે ઈ સંત નહીં, સંપ કરાવે ઈ સંત. અને મન મોટપના ડખા કરાવે ઈ મહંત નહીં, પણ મનનો મેળ કરાવે ઈ મહંત. તો આજ એ ગુરુ મહારાજની પૂનમની રાત છે, એટલે આ ભજનમાં કીધું કે ચરણ કમળની પૂજા કરું રે લોલ,
ચરણ કમળની પૂજા કરું રે લોલ.
ઓલા કંકુ કેસરની કરું યાદ જો, ચરણામૃત લવું જ્ઞાન ગંગા નારેલો. ચરણ કમળનું કરું ધ્યાન જો, ચરણામૃત લવ જ્ઞાન ગંગા.
ગંગા રે લોલ.
હું કીધું કે હરખે કરું પૂજન ગુરુદેવનું, મહિમા વખાણું ગુરુ દેવનો. આ ચરણ કમળની પૂજા કરું. ચરણ એટલે આપણને એમ થાય કે પગ ધોઈને પીવા, પગનું પૂજન કરવું, પણ પગનું નથી કીધું. ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શેષ વિરંચી શારદા ગુરુ તણા જસગાય. ગુરુ પગ નહીં, ગુરુ પદ. આ ગુરુ પદ છે એ મહાન છે, અને ગુરુ પદ છે ને ઈ જ ચરણ છે, ચરણ છે ઈ જ વચન છે, વચન છે ઈ જ નામ છે, નામ છે ઈ જ ભગવાન છે, ને ઈ જ આ જગતની અંદર મહિમા છે. પણ આ ભગવાન આપણે કોને કહીએ કે જન્મે અને મરે અને ગર્ભે વાસ ધરે એને ભગવાન કહેવાય નહીં. પણ જેના જેના કામ કરે એને ભગવાન કીધો. દ્રૌપદીના કામ કૃષ્ણએ કર્યા તો એને ભગવાન કીધો, શબરીના કામ રામે કર્યા તે એને ભગવાન કીધો, સ્વામિનારાયણના ભક્તોના કામ સ્વામિનારાયણ ભગવાને કર્યા એટલે એણે એને ભગવાન કીધા. રામા પીરે આ ભૈરવાના બધાના કામ કર્યા ને ડાલીબાઈના, એટલે એને ભગવાન કીધો. એમ આપણો ભગવાન કોણ? તો બહેનોનો ભગવાન એનો પતિ છે ને એ એનો ભગવાન છે બાપા. બહેનોને માટે પોતાનો પતિ છે એ જ ભગવાન છે. પતિ એ જ પરમેશ્વર, અવર ન દૂજા કોઈ. જો હોય સતી સાધવીને તો પતિ પરાયણ હોય. પણ અટાણે તો કેવું કરી દે, એના હાડક્યા હોય ને એ ગંગાજીમાં પધરાય આવે, પછી આપણે કયા દેહે એને પાણી રેડવા જાય, ક્યાં એને પોગશે? આ બધો આપણો અંધકાર છે. એ અંધકારમાંથી સમર્થ સદગુરુ આપણને બહાર કાઢે. એટલે ગુરુ મહારાજના પૂજનનો મહિમા લખ્યો છે. કારણ કે સદગુરુ ઉતર્યા અવની મહી, હરવા સકળ સંદેહ, પાપીને પાવન કરવા જેણે ધર્યો ભગવાન દેહ. ગુરુ એક જ હોય, પાતાળ એક જ હોય, આકાશ એક જ હોય, સૂર્ય એક જ હોય, ધરતી એક જ હોય, એમ આપણે એક જ હોય ને ભગવાને એક હોય. તો ઘણા એમ કે બધાની અંદર આત્મા એક વાત કરો છો, તો એક છે એ રાતને દી ભગવાનનું ભજન કરે છે અને એક છે એ નકરા અપશબ્દ જ બોલે છે. આવું કેમ?
જો બધાયમાં આત્મા એક હોય તો આવી રીતે કેમ? અને વાતે સાચી છે, પણ એને સમજાવવા માટે સદગુરુ આપણને જ્ઞાન બતાવે કે આત્મા સ્વરૂપે ઈશ્વર એક છે, પણ મારું તમારું મન, બુદ્ધિ, ચિત્ત, વાણી અને અહંકાર આ બધાયના અલગ અલગ છે, એટલે આપણને સત્ય જ્ઞાનની સમજણ પડતી નથી. પછી કીધું, રામ કૃષ્ણ ગુરુની પૂજા કરે રે લોલ.
રામ કૃષ્ણ ગુરુની પૂજા કરે રે લોલ.
ઋષિ મુનિ 88,000 જો સમરણ કરે છે ગુરુ દેવનું રે લોલ.
ઋષિ મુનિ 88,000 જો સમરણ કરે છે ગુરુ દેવનું રે લોલ.
હવે આપણે સમરણ કરવું હોય તો કેવી રીતે કરવું? અમારે બેન જ પૂછે વારે વારે દક્ષાબેન. પણ જે તમારી અંદર ભગવાનનું જે તત્વ છે એ તત્વને જન્મે નથી અને મૃત્યુ નથી, આવતુંય નથી અને જાતુંય નથી, એ જન્મતુંય નથી ને મરતું નથી. ગીતાજીમાં કૃષ્ણ ભગવાને કીધું ને, હે અર્જુન, સોયની અણી મુકાય એટલી જગ્યા મારા વગરની ખાલી નથી. તો સોયની અણીને કેટલી જગ્યા જોઈ? એટલી જગ્યા પણ પરમાત્મા વગરની ખાલી નથી. તો જે આપણે વિષ્ણુનો અવતાર કહીએ એવા કૃષ્ણ, એ રામને કૃષ્ણ ગુરુની પૂજા કરે, ઋષિ મુનિ 88,000 આ સ્મરણ કરે છે ગુરુદેવનું. તો નિરાત મહારાજે કીધું, શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કર તન્મે સાન ગુરુ કી એહી સત્યારથ, દેખો દિલ દર્પણમાં. તો ડોક્ટરો એમ કહે છે, દિલ એટલે હૃદય. હમણાં કીધું ને, હૃદયમાં વસ્તુ છે અણમોલી. તો ડોક્ટર કહે કે અમારે ફલાણા ભાઈને એટક આવ્યો, દવાખાને દાખલ કર્યા, તમારી બધી નળીઓ બ્લોક છે, બાયપાસ સર્જરી કરવું જોઈએ, અને ઇન્જેક્શન આપી અને એને બેભાન કરી દે. 3 કલાક ઓપરેશન હાલે. કેટલું? 3 કલાક. મારું તમારું હૃદય કાઢીને બહાર ટીંગાડી દે અને આની અંદર જે ખામી હોય એ કાપીને કૂટીને ટાંકાને ટેભા લઈ હરખું કરી હૃદય ફિટ કરી ટાંકા લઈને માણસને હાલતો કરી દે. જો આની અંદર ભગવાન હોય તો ડોક્ટર લઈને ન વયા જાય, એસી વાળી રૂમમાં ન મૂકી દે, આપણી સુધી આવવા દે. પણ હૃદય એટલે શું? હૃદય એટલે જ્ઞાન, હૃદય એટલે સમજણ. પણ સમજણ જો આપણા જીવનની અંદર ઉતરી જાય ને તો, પણ આપણે એક વાંધો હોય ને તો સમજણનો વાંધો છે. જ્ઞાન તો અહીંયા બેઠા એ બધાયને છે. સવારમાં ટાઈમ થાય એટલે ઉઠવાનું જ્ઞાન, ટાઈમ થાય એટલે નાવાનું જ્ઞાન, કપડાં ધોવાનું જ્ઞાન, રસોઈ બનાવવાનું જ્ઞાન, બપોરે કેવી રીતે કામ કરવું એ જ્ઞાન, પછી આપણે વ્યવહારમાં ક્યાંક જાય તો શેમાં જવું એ જ્ઞાન, લગ્નમાં જાય તો બ્યુટી પાર્લરમાં જાય, માર્કેટમાં જાય તો નવા નવા કપડાં ખરીદે, ગોઠણ તૂટી જાય તો નવા નખાવે, આંખોમાં મોતી આવે તો ઉતરાવે, આપણા વાલ ખરાબ થઈ જાય તો નવો નખાવે, કિડની ખરાબ થઈ જાય તો નવી નખાવે, અને માથાના વાળ થોડા થઈ જાય તો પીસડા મારે, દાંત વયા જાય તો બત્રીસી નખાવે. આ બધું ભગવાન આરે બાંધી બાંધીને કરી, પણ એક દી તો જવાનું જવાનું ને જવાનું. એટલે સંતો કહે છે, આ એક દી અમૂલખ કાયા તારી, આ જગત છોડી અને જવાની, દાનવ માનવ દેવની કાયા રહી નથી, નથી રેવાની. માટે મોજ કર મોજ કરી લે, ખોજ કરી લે નિજ નામની, ટેક હરદમ રાખજે ગુણ ગાવા હરિના નામની. એજી મોજ કર મોજ કરી લે.